નમસ્કાર મિત્રો, આજનો દિવસ ખાસ હતો કારણ કે અમારી ઉત્સાહ ફાઉન્ડેશનની ટીમે તલોદ સ્થિત બહેરા મૂંગા બાળકોની શાળામાં નાતાલ પર્વની ઉજવણી કરી. આ પવિત્ર અવસરે અમારી ટીમના ખૂબ સરળ અને ખુશમિજાજ સમાજ સેવક શ્રી મહેન્દ્રભાઈએ સાન્તાક્લોઝ બની બાળકોના ચહેરા પર ખુશી લાવી દીધી. શાળાના બધા જ બાળકો માટે આ સાન્તાક્લોઝ દ્વારા ગિફ્ટ અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં બાળકોએ આ સાન્તાક્લોઝ સાથે ખૂબ મજા અને મસ્તી પણ કરી, જેનાથી તેમના ચહેરા પર ખુશીઓની પળો જોવા મળી હતી. ઉત્સાહ ફાઉન્ડેશનનો હંમેશા પ્રયત્ન રહ્યો છે કે સમાજના દરેક વર્ગ સુધી આનંદ અને હર્ષોલ્લાસની લાગણી પહોંચે, સાથે સમાજ સેવા દ્વારા મદદરૂપ અને સહાનુભૂતિ પણ પહોંચે. આ નાતાલ પર્વે પણ અમે આ મૂકબધિર બાળકો માટે આવી યાદગાર પળો સર્જી શક્યા, જે અમારા માટે ખૂબ ખુશીની પળો છે. તમામને નાતાલ પર્વની હાર્દિક શુભેચ્છાઓ.